તો જય દ્વારકાધીશ. હું દ્વારકાથી આવી ગઈ છું અને મારી મમ્મી અત્યારે રોટલી કરી રહી છે. હું પણ એને રોટલી કરાવીશ. કરાવું કે ન કરાવું?
હે?
કંઈક બોલ તો ખરી યાર.
અમારી જીયા દ્વારકાથી આવી જશે. હવે મને બનાવશે રોટલી.
બનાવડાવશે.
રોટલી બનાવી પછી કામ કરાવશે, કામ કરાવીને નાહીને જાશે મહાદેવે.
બાર વાગે મહાદેવે જવાનું હે.
મહાદેવે. આજે એનો શ્રાવણ મહિનો થયો પૂરો, અમાસે.
કાલે અમે જાશું બારે ખાવા. તમે કાલ ગયા હતા ને બારે ખાવા? મને મૂકીને બારે ખાવા વયા ગયા હતા.
હું તારી પાલટી જાય તારું ખાવા હાલી, અમે તો કઈ ખવડાવે.
હા, તો આપણા શોખે પૂરા થઈ ગયા. આપણે આજે ના ખવાય ને હજી મારાથી, કાલ ખવાય ને. કાલે અમે બધા જશું બારે ખાવા. બરાબર બરાબર. અને આપણી દેવું આપણી વાતો સાંભળી રહી છે. હાય દેવું.
पूरा दिन ऑफिस में बातें करते रहते हो, मेरे को तो कोई पूछता ही नहीं है तेरे को खाना खाना है या नहीं खाना है। पूरा दिन मैं तो घूमती रहती हूँ।
તો હવે હું કરાવું રોટલી, ભલે આપણે થોડીક વાર રહીને. તો મેં રોટલી બનાવી લીધી, તો મેં રોટલી બનાવી લીધી, ચાય બનાવી લીધી, એ ઉભરાઈ ગઈ અને આયરી રોટલી મમ્મીએ વણી અને મેં ઉઠલાવી.
તો રોટલી બનાવી, ચાય બનાવી.
એમ જ કહેવાય ને, શેકી કે ઉઠલાવી? શેકીએ ખરી ને ઉઠલાવીએ ખરી, બે કરી. હવે જે સમજો ઈ. ये रही हमारी रोटली और ये चाय हमने उभरा डाली। ये तेल में हमने फ्रेंच फ्राइज किया किया नहीं बनाया। तो अब हम करेंगे दूसरा कुछ काम। ओए ए बच्चू,
देव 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 करके चले जाते हो, ऐसे तो पूछो तेरे को खाना खाना है या नहीं खाना है। मेरे को तो कुछ खाना ही नहीं देते हो, आप ही खाते रहते हो, आप ही खाते रहते हो। Congratulations for hundred K.
Hundred K, thank you Sonu. હજી કાંઈ કહી તો દે. જય દ્વારકાધીશ.
કે ડીશ માંગે હિસાબે ત્રીસ
આખું બોલ.
માંગે હિસાબે ત્રીસ માંગે હિસાબે ત્રીસ.
જય દ્વારકાધીશ. એમ કહી દઉં, હું સ્કૂલ જાઉં છું.
હું સ્કૂલ જાઉં છું.
પછી શું કરીશું માં?
પછી પ્રાર્થના, પછી ગેમ રમાડવાની,
પછી
પછી મને
એક્ટિવિટી ક્લાસ
એક્ટિવિટી ક્લાસ
કરાવીશ. તને મારા વગર મજા આવતી હતી? તને મારા વગર મજા આવતી હતી? તો મને ફોન કેમ? તો મેં આખો હોલ સાફ કરી નાખ્યો. હવે આપણે રસોડું એમ તો સાફ થઈ ગયું, પણ બસ ખાલી આ સાફ કરવાનું છે, તો આપણે એ સાફ કરીએ. હમણાં હું બહુ બધું કામ કરું, તમને ખબર હે, બહુ બધું કામ કરું. અહીંયા જો કરી નાખું.
अरे अरे, ये पूरा दिन क्या करते रहते हैं पता नहीं। मेरे को दादी माँ का लुक दे दिया। अभी छोड़ो छोड़ो मेरे को, छोड़ो।
તો મારું બધું જ કામ થઈ ગયું છે. મેં હોલ સાફ કરી નાખ્યો, રસોડું સાફ કરી નાખ્યું. હવે બસ બહુ નીંદર આવેલી મને, પણ મહાદેવે આજે જવાનું હોય, કેમ કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. હું આખો શ્રાવણ મહિનો રહી હતી, આજે મારો શ્રાવણ મહિનો પૂરો થશે, તો આપણે જઈશું મહાદેવે. હમણાં હું નાહી લઉં, પછી મળીએ. તો બસ હવે હું તૈયાર થઈ ગઈ હતી અને હવે અમે જતા હતા મહાદેવે. આયરી ખીર. હાય મમ્મી.
હા.
બસ તો હમ લોગ અબ જા રહે મહાદેવ વે. અને હજી એક વાત કહી દઉં, આપણે આવી અને આ બધું પણ સરખું રાખવાનું છે. જો આ બેગ અને આ બધા, આ બધામાં કપડાં પડ્યા છે, પછી આ બધું એમને એમ પડ્યું હોય, આ બધું આ બધું આ બધું સરખું રાખવાનું. આજે આ રૂમ એ છે કે જે રૂમમાં હું રીલ્સ બનાવું, પણ હમણાં હું હતી નહીં તો આ રૂમ રૂમની હાલત થોડીક આવી થઈ ગઈ છે. તો એ આપણે આવીને સરખી કરી નાખીશું. ઢંટણા. તો હું મહાદેવથી આવી ગઈ. હે
માઇક ભલે નહીં કે નીચે લઈ જાવ.
અચ્છા, મને એમ કે અહીંયા માઇક લગાવેલું હોય. તો હું મહાદેવેથી આવી ગઈ હતી અને હવે અમે નીચે જઈએ જમવા. સોનું તો બાકી ગાંડી થઈ ગઈ હતી હો આરતીમાં. હું ક્લિપ રાખીશ, જોજો તમે.
કેમ, શું કરી દીધું?
અરે એને એની બેનું તાળી વગાડે વગાડે વગાડે, મોટી ભક્ત હે ઓમ, એનું આખું ઘર ઓમ તો મોટું ભક્ત હે, બહુ મોટું ભક્ત હે.
દેવાલે તાળી વગાડી.
એમાં કોઈક મારા ફોલોઅર્સ હતા ને એના ભેગી તો એ પાણી પીવા ગઈ હતી.
દેવું તાળી વગાડી દીધી.
દેવું આમ આમ કરતી. તો હવે અમે જાય નીચે જમવા.
આમ આમ કરતી.